હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસના હસમુખભાઈ પટેલે યુવાનો માટે મસ્ત સંદેશ આપ્યો છે, જેમાં વાત કરવામાં આવે તમારે તે પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો પોતાની સક્ષમતા મુજબ જરૂરી જેટલો સમય શારીરિક કસોટીની તૈયારી માટે આપે, જેથી તમારે બિનજરૂરી થાકે નહીં અને લેખિત પરીક્ષા માટે તમારે તૈયારી કરવા માટે યોગ્યતા તમને સમય મળતો રહે. તેને પછીની વાત કરવામાં આવે તો ક્યારે તમારે અપડેટ આવી શકે છે તેને માટે અત્યારે, તો તેના પછીની વાત કરવામાં આવે તો કોઈ પણ ભરતી બોર્ડ પૂરતો તૈયારી કરતી પરીક્ષાની તારીખ છે તે જાહેર કરતું હોય છે. પોલીસ ભરતી બોર્ડ પણ યોગ્ય સમય અને તારીખ જાહેર કરશે. ઉમેદવારો તૈયારી પર ધ્યાન રાખે. તેને પછીની વધારે વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, તમે જો કે હસમુખભાઈ પટેલે યુવાનો માટે મસ્ત સંદેશ આપ્યો, જેમાં ગઈ લોકરક્ષકની ભરતીમાં એક ઉમેદવાર છે તે તૈયારી વિના શારીરિક કસોટીમાં ભાગ લીધેલો, જેના કારણે તેને હૃદયની તકલીફ થયેલી. જે ઉમેદવારો શારીરિક કસોટી આપવામાં માંગે છે તે તૈયારી કરતા રહે અને તૈયારી ન કરતા હોય તો તેને તમારે તૈયારી વગર શારીરિક કસોટી છે તેમાં ભાગ લેવો નહીં, કેમ કે પોતાની જાનહાનિ થાય છે. તૈયારી કરે તો જ તમારે ભાગ લેવો તૈયારીમાં. એટલે આ રીતે હસમુખભાઈ પટેલે છે તે યુવાનો માટે મસ્ત સંદેશ આપ્યો છે. તો હસમુખભાઈ પટેલ આપણા શહેરમાં નથી તો પણ એટલા યુવાનો માટે એટલું વિચારી રહ્યો છે, તેને માટે એક લાઇક તો બને અને ચેનલને સબસ્ક્રાઈબ પણ બને. તો આવું કંઈક અપડેટ આવ્યું છે, અપડેટ વધારે આવશે એટલે તમને ખબર પડવામાં આવશે અને અપડેટ આપણે આવ્યું છે તે આગલા મહિનામાં તમારે શારીરિક પરીક્ષા આવે તે રીતે અપડેટ આવી રહ્યો છે, તો તેને પણ આપણે વીડિયો લાવી દઈશું. તો આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો કે ફેમિલી મેમ્બરને શેર કરી દેજો. તો મળીશું બીજા વિડીયોમાં.